જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા યોજાતી પરીક્ષા કોમન પ્રવેશ પરીક્ષા એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, તો તે શું છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ચાલો તેના વિશે જાણીશું. તો તેનું જે જાહેરનામું બે હજાર છવ્વીસ સત્યાવીસનું જાહેર થઈ ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, કોમન પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ સત્યાવીસ, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET. તો કે જ્ઞાન શક્તિ રેસિડેન રેસિડેન્શિયલ સ્કૂલ્સ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ્સ અને રક્ષા શક્તિ સ્કૂલ્સમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન મેરિટ સ્કોલરશીપ યોજના માટેની પરીક્ષા એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET. તો અહીં તમે જોઈ શકો છો, તારીખ એક બાર બે હજાર પચીસના રોજ જે નોટિફિકેશન જાહેર થયું છે, જે અલગ અલગ જે એના જાહેરનામા એના વંચાણે લીધા પછી જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના જે શૈક્ષણિક સત્રથી જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ્સ અને રક્ષાશક્તિ સ્કૂલ્સમાં ધોરણ છમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ કરેલ છે. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના શૈક્ષણિક વર્ષ માટે આ યોજનાની હેઠળ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ એકત્રીસ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ શનિવારના રોજ રાજ્યના જે તમામ જિલ્લાઓમાં આ પરીક્ષા યોજાશે. તો કે સરકારી અને ગ્રાન્ટેડ જે સરકારી પંચ સરકારી, પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળા શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ્સ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષાશક્તિ સ્કૂલમાં ધોરણ છમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET મેરિટના આધારે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પ્રવેશ સ્કોલરશીપનો લાભ ધોરણ છથી બાર સુધીના અભ્યાસ માટે ઠરાવની જોગવાઈઓ પાત્ર છે અથવા તો મળવાપાત્ર છે.
તો સ્વનિર્ભર શાળાઓમાં ધોરણ એકથી પાંચ અભ્યાસક્રમ અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં પચીસ ટકા બેઠકો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે એના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. એટલે કે સ્વનિર્ભર જે પ્રાઇવેટ શાળાઓમાં ધોરણ એકથી પાંચ અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં પચીસ ટકા બેઠકો એમના માટે અલગ રાખવામાં આવે છે. એમને મેરિટના આધારે એમને પ્રવેશ આપવામાં આવશે. ઉપરોક્ત તમામ શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે કોમન ટેસ્ટ CET યોજવાનું આયોજન કરવામાં આવેલ છે, જેનો કાર્યક્રમ અહીં તમે જોઈ શકો છો. જે સીઈટીનું મેન હેતુ શું છે કે ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે આ ટેસ્ટ યોજાય છે, જેનું જાહેરનામું બહાર પાડવાની તારીખ એક બાર બે હજાર પચીસના રોજ જાહેરનામું નોટિફિકેશન જાહેર થયેલું છે. ઉમેદવારે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ સુધી ભરી શકાશે. ઉમેદવારની ફી ફ્રીમાં છે. પરીક્ષાની તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ છે. પરીક્ષા માટેની યોગ્યતા શું છે? તો વાત કરીશું પરીક્ષા માટેની યોગ્યતા, તો કે સરકારી અને અનુદાનિત અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ, સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ જે છે એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET આપી શકશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીની મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો ઉપરોક્ત ધોરણ ઉપરોક્ત શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવે છે. સ્વનિર્ભર ખાનગી શાળાઓમાં ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર, હવે સ્વનિર્ભર માટે જે પ્રાઇવેટ સ્કૂલો છે તો એમાં ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત જે રક્ષા શક્તિ સ્કૂલ એમાં પચીસ ટકા બેઠકોની મર્યાદામાં ધોરણ છમાં પ્રવેશ મળવાપાત્ર છે. તો કે આ કોમન ટેસ્ટ આપી શકશે. શા માટે? ફક્ત જે રક્ષા યુનિવર્સિટી રક્ષા શક્તિ સ્કૂલ છે એમાં એડમિશન માટે, અને આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. પરીક્ષા ફીની વાત કરીશું તો પરીક્ષા ફી જીરો જીરો છે. કસોટીનું માળખું, તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપ એટલે કે એમસીક્યુ ટાઈપની હશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પ્રશ્નપત્રમાં એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ, એકસો વીસ પ્રશ્ન હશે અને એકસો વીસ ગુણ હશે તથા સમય એકસો ને પચાસ મિનિટ હશે.
કોમન એન્ટ્રેન્સ ટેસ્ટનું જે માધ્યમ છે ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. કોમન એન્ટ્રેન્સ ટેસ્ટ ધોરણ પાંચના અભ્યાસક્રમ પર જ રહેશે, જેમાં ગણિત છે, ગુજરાતી છે, અંગ્રેજી છે, હિન્દી છે અને પર્યાવરણ વિશે તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટીને સામાન્ય જ્ઞાન આધારિત પ્રશ્નો રહેશે. પ્રશ્નો અધ્યયન નિષ્પષ્ટ સ્થિતિ ચકાસણી કરે તે પ્રકારના હશે. અહીં તમે જોઈ શકો છો એનો જે સિલેબસ છે, તો આ જે છે સિલેબસ પ્રમાણે તૈયારી કરવાની રહેશે. જે અહીં જે તમે સિલેબસ જોઈ શકો છો, જેમાં તાર તાર્કિક ક્ષમતા કસોટી એમાં ત્રીસ પ્રશ્નો હશે, ત્રીસ માર્ક્સના. ગણિત સજ્જતા ત્રીસ માર્ક્સ, ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ. પર્યાવરણ વીસ પ્રશ્નો અને વીસ ગુણ. એ પછી ગુજરાતી વીસ પ્રશ્નો અને વીસ ગુણ. અંગ્રેજી અને હિન્દી વીસ અને વીસ પ્રશ્નો હશે અને વીસ ગુણ હશે. ટોટલ એકસો વીસ માર્ક્સનું પેપર હશે અને એકસો વીસ ગુણ હશે. નોંધ, આ પરીક્ષામાં ત્રીસ ટકા પ્રશ્નો એનઈપી બે હજાર વીસ મુજબ કોમ્પિટન્સી બેઝ ક્વેશ્ચન પૂછવામાં આવશે. વાત કરીશું પરીક્ષા કેન્દ્રો, તો કે પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં જે તે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ધોરણ દસ અને ધોરણ બારના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પરીક્ષા કેન્દ્રો ઉમેદવારોને બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા જે કેન્દ્રો પર સ્વખર્ચે આપવા ઉપસ્થિત રહેવાનું છે, એટલે કે પોતાની પૈસે આવવાનું રહેશે, પોતાના ખર્ચે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ અને મેરિટ લિસ્ટ, તો કે આ પરીક્ષાનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની જે વેબસાઇટ છે તેના પર પ્રસિદ્ધ કરવામાં આવશે. કોમન ટેસ્ટ પર પરીક્ષામાં કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગાંધીનગરના નિયામક શ્રી શાળાની કચેરી ગાંધીનગરની યાદી સુપ્રત કરવામાં આવશે. ઉપરોક્ત જે યાદી પૈકીના બાળકોના દસ્તાવેજોની ખરાઈ સરકારી શાળાઓમાં કિસ્સામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને અનુદાનિત શાળાઓમાં કિસ્સામાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા નિયામક શ્રી દ્વારા શાળાની સૂચના અનુસાર કરવાની રહેશે. શાળા પરીક્ષા પસંદગી, તો કે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના જે મેરિટના આધારે આ શાળાઓમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન મેરિટ સ્કોલરશીપ માટેની પસંદગી માટેની પ્રક્રિયા નિયામક શ્રી શાળાઓની કચેરી દ્વારા કરવામાં આવશે. અગત્યની ખાસ સૂચનાઓ છે કે આ પ્રવેશ પરીક્ષા ફક્ત અને ફક્ત તમે ઓનલાઈન ફોર્મ ભરી ફોર્મ માન્ય રહેશે. મેરિટ મુજબ જ બાળકોને પ્રવેશ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. પરીક્ષા સંબંધિત તમામ માહિતી માટે જે વેબસાઇટ આપેલી છે એના પર જોતા રહેવું.
રાજ્યની સરકારી, અનુદાનિત અને ખાનગી બિન અનુદાનિત પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓના ઓનલાઈન આવેદન કરવા માટે સમગ્ર શિક્ષા કચેરીના ઓનલાઈન પોર્ટલ જે આપેલું છે એના પર પરીક્ષાના આવેદનપત્રો ઓનલાઈન ભરી શકાશે. એટલે કે જે આ વેબસાઇટ છે એ વેબસાઇટ પર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ઓનલાઈન અરજીપત્રમાં દર્શાવેલ વિગતો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી તેમજ અન્ય વિગત માટે વિદ્યાર્થી પોતે જવાબદાર રહેશે. આ કસોટી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેદન પત્ર ઓનલાઈન ભરવામાં આવે છે અને તેમાં જે માહિતી માગેલ હોય એ માહિતીની વિગતો વિદ્યાર્થી દ્વારા છુપાવવામાં આવી હોય અથવા તો ખોટી માહિતી આપવામાં આવી એવું બોર્ડને જો લાગુ પડશે તો વિદ્યાર્થીઓના પરિણામ રદ કરવાનો નિર્ણય અધ્યક્ષ શ્રી રાજ્ય પરીક્ષા બોર્ડ લેશે. પરીક્ષાલક્ષી તમામ બાબતો માટે અધ્યક્ષ શ્રી રાજ્ય પરીક્ષા બોર્ડનો નિર્ણય આખરી રહેશે. આ પ્રવેશ પરીક્ષાના ફોર્મ મોડેલ સ્કૂલ શાળામાં, બીઆરસી ભવન અને સીઆરસી ભવનમાં તથા જે તે વિદ્યાર્થીની અથવા તો વિદ્યાર્થીઓ પોતાની શાળામાંથી તદ્દન નિઃશુલ્ક ભરવામાં આવશે. સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓ માત્ર રક્ષા રક્ષા શક્તિ સ્કૂલ માટે જ પ્રવેશ ફોર્મ ભરી શકશે. રક્ષા શક્તિ સ્કૂલમાં સ્વનિર્ભર શાળાઓના વધુમાં વધુ પચીસ ટકા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરેલ પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે. હોલ ટિકિટની જાણકારી આપની શાળા દ્વારા જાણ કરવામાં આવશે અને રજિસ્ટર જે મોબાઈલ દ્વારા એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે અને સતત જે વેબસાઇટ છે એના દ્વારા આપણે ચેક કરવાનું રહેશે. વિદ્યાર્થી હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ તેની નીચે આપેલી જે સૂચનાઓ છે એ પ્રમાણે અભ્યાસ કરવો અને હોલ ટિકિટ સામે સાથે પરીક્ષા વખતે આપવામાં આવેલી ઓએમઆર શીટના નમૂના પર છાપેલ તમામ સૂચનાઓ જે વિગતવાર અભ્યાસ જરૂરી છે. હોલ ટિકિટની કોપી કાઢ્યા બાદ વિદ્યાર્થી શાળામાં અભ્યાસ કરતા હોય તો શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા તેમજ બાળકે પોતાના પાસપોર્ટ સાઇઝનો ફોટો હોલ ટિકિટ પર ચોડાવવાનો રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા જે લેવાઈ રહેલી આ કસોટી બાબતે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને લાલચ કે છેતરપિંડી આચરે એવા અસામાજિક તત્વોથી સાવધ રહેવું જોઈએ. ઉપરોક્ત જે જાહેરાત અને વધુ માહિતી જણાય તો ચાલુ કામકાજના દિવસો શાળા દરમિયાન તમે બીઆરસી ભવન, ટીપીઓની કચેરીમાં સંપર્ક કરી શકશો. વિદ્યાર્થીઓ પોતાની કમ્પ્યુટરાઇઝ હોલ ટિકિટ પોતાનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી અને ડાઉનલોડ કરી શકશે. મેરિટ યાદી, ધોરણ છના પ્રવેશ માટે બેઠકોની સંખ્યા તેમજ સ્કોલરશીપ પરીક્ષાના લાભાર્થીઓ વિદ્યાર્થીઓના સંખ્યા ધ્યાને લઈને એના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવશે. મેરિટમાં આવેલા જે વિદ્યાર્થીઓને પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવા તથા આનુષંગિક બાબત અંગેની સમગ્ર પ્રક્રિયા નિયામક શ્રી શાળાઓની કચેરી દ્વારા હાથ ધરવામાં આવશે. મેરિટ દ્વારા આવેલ મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓને પ્રવેશ તેમજ સ્કોલરશીપના લાભ માટે નિયામક શ્રી શાળાઓના પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવામાં આવશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાના ફોર્મમાં શિક્ષક વાલીનો જે મોબાઈલ નંબર દર્શાવવામાં છે એ જ નંબર પર પ્રવેશ સ્કોલરશીપ અંગે કોમ્યુનિકેશન માટે નિયામક શ્રી શાળાઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવશે. એટલે કે યોગ્ય શિક્ષક વાલીનો યોગ્ય મોબાઈલ નંબર દર્શાવો. ઓનલાઈન અરજી કરવાની જે નિયમો છે તે અહીં જોઈ શકો છો. જે ઓનલાઈન ફોર્મ ચોકસાઈપૂર્વક ભરવાનું છે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ બાબતે પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. રાજ્ય સરકારી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓને ઓનલાઈન આવેદન કરવા સમગ્ર શિક્ષા કચેરીના ઓનલાઈન જે પોર્ટલ છે એ પોર્ટલ પરથી બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ દરમિયાન તમે આ ફોર્મ ભરી શકશો. ઓનલાઈન અરજી કરવાની રીત અહીં આપેલી છે કે રાજ્ય સરકારી અનુદાનિત અને ખાનગી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના ઓનલાઈન જે માટેના સ્ટેપ છે, તો કે સૌપ્રથમ તમારી જે વેબસાઇટ છે તેના પર જ જવાનું રહેશે. એના પછી એને શાળાના ડાયરેક્ટ કોડથી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ શાળાના કોઈપણ એક ટીચરના કોડ નાખો અને ધોરણ પાંચમાં ભણાવતા શિક્ષકના કોડને પ્રાથમિકતા આપવી. જો કે તેમની બદલી કે નિવૃત્તિ થઈ હોય તો અન્ય શિક્ષકનો કોડ નાખવાનો. ધોરણ પાંચ પર ક્લિક કરવું. ધોરણ પાંચના તમામ વિદ્યાર્થીઓનો કોડનું લિસ્ટ સ્ક્રીન પર દેખાશે અને તેનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીના કોડ પર ક્લિક કરી તેનું ફોર્મ ખુલશે. ફોર્મમાં જે વાલીને મોબાઈલ નંબર સિવાયનો ઓટો સ્કેચ કરેલો ડેટા છે. શિક્ષક અને વાલીનો મોબાઈલ નંબરની વિગત ભર્યા બાદ જે ઓટો થયેલ ડેટા કેટેગરી, કાસ્ટ અને એના માટે ખોટી દર્શાવે તે સુધારો કરી શકાશે. તમામ વિગતો ભર્યા બાદ ફોર્મની સેવ બટન પર ક્લિક કરવાનું, જેથી વિદ્યાર્થીના ફોર્મ સેવ થતા રહેશે. સામે સેવડ દર્શાવશે. આ રીતે તમે ફોર્મ ભરી શકશો અને પ્રિન્ટ તમે કરાવી શકશો. અધ્યક્ષ, રાજ્ય પરીક્ષા બોર્ડ, તારીખ એક બાર બે હજાર પચીસ, સ્થળ ગાંધીનગર. તો આ મિત્રો એની વિગતવાર ચર્ચા કરી. જો આ વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો, ટૂંક સમયમાં આના જે છે પરીક્ષાને લગતી તૈયારી માટે આપણે આના વિડીયો પણ બનાવશું ટૂંક સમયમાં. જો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.